એક રાજા હતો જેણે પોતાના રાજ્યમાં ક્રૂરતાપૂર્વક પ્રજાને લૂંટી લૂંટી ઘણી બધી સંપત્તિ, એક રીતે શાહી ખજાનો ભેગો કરેલો અને રાજ્યથી દૂર એક ગાઢ જંગલમાં સુમસામ જગ્યાએ બનાવેલી એક ગુફા જેવી જગ્યામાં આ ખજાનો છુપાવી દીધો. ખજાનાની ફક્ત બે ચાવીઓ હતી. એક ચાવી રાજા પાસે હતી અને બીજી તેના ખાસ મંત્રીઓમાંના એક મંત્રી પાસે હતી. આ બે સિવાય કોઈને પણ એ ગુપ્ત ખજાના વિશે ખબર નહોતી. એક દિવસ કોઈને કહ્યા વિના રાજા એકલો પોતાનો ખજાનો જોવા માટે જંગલમાં ગયો. ગુફાનો દરવાજો ખોલ્યો અને અંદર પ્રવેશ કર્યો અને ખજાનો જોઈને જોર જોરથી હસવા લાગ્યો. ચમકતા સોના ચાંદીથી ભરેલા આ ખજાનાને જોઈ એનું મન ખુશમ ખુશ થઈ જતું. તે જ સમયે પેલો મંત્રી પણ તે વિસ્તારમાંથી નીકળેલો અને તેણે જોયું કે ખજાનાનો દરવાજો ખુલ્લો હતો. તે આશ્ચર્યચકિત થઈ ગયો અને વિચાર્યું કે કદાચ ગઈકાલે રાત્રે ખજાનાનો દરવાજો ખુલ્લો જ રહી ગયો હશે અથવા બરાબર લોક નહીં લાગ્યો હોય જ્યારે હું ખજાનો જોવા આવ્યો હતો. તો એણે ઝડપથી ખજાનાનો દરવાજો બહારથી બંધ કરી દીધો અને ત્યાંથી ચાલ્યો ગયો. અંદર રાજા હશે એવો એને વહેમ પણ નહોતો, કારણ કે રાજા તો કંઈ આવી રીતે છુપાઈને ખજાનો જોવા તો ન આવે. અંદર જ્યારે રાજા ખજાનો જોઈને સંતુષ્ટ થઈ ગયો ત્યારે તે દરવાજા પાસે આવ્યો, પણ દરવાજો તો બહારથી બંધ હતો. તેણે જોરથી દરવાજો ખખડાવવાનું શરૂ કર્યું, પણ તે ગાઢ જંગલમાં એનો અવાજ સાંભળે કોણ? રાજા બૂમો પાડતો રહ્યો, પણ કમનસીબે કોઈ આવ્યો નહીં. થાકેલો ને હારેલો ખજાના તરફ જોતો રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. આ બાજુ મંત્રી અને દરબારી રાજાને શોધવા ગામો ગામ ફરવા લાગ્યા અને આ બાજુ રાજા ભૂખ અને તરસથી બેચેન થઈ રહ્યો હતો. તે ગાંડા જેવો થઈ ગયો. પોતાના ખજાનાના એક સૌથી મોંઘા ચમકતા હીરા પાસે ગયો અને કહ્યું કે હે નાયાબ હીરા, મને એક ગ્લાસ પાણી પા. પછી મોતી, ચાંદી, સોનાના ખજાના પાસે ગયો અને કહ્યું, હે મોતી, ચાંદી, સોનાના આભૂષણો, મને કંઈક ખાવાનું આપો. રાજાને એવું લાગ્યું કે જાણે હીરા અને મોતી એને કહી રહ્યા હોય કે તારા આખા જીવનની કમાણી તને એક ગ્લાસ પાણી અને અન્નનો એક દાણો પણ ન આપી શકે. રાજા ભૂખને કારણે બેભાન થઈ ગયો. જ્યારે રાજા ભાનમાં આવ્યો ત્યારે તેણે બધા મોતી અને હીરા વેર વિખેર કરી દીધા અને દિવાલ પાસે આ આભૂષણોથી પોતાનો પલંગ બનાવ્યો. એ દુનિયાને સંદેશ આપવા માંગતો હતો, પણ તેની પાસે પેન કે કાગળ નહોતા. રાજાએ પથ્થરથી પોતાની આંગળી તોડી નાખી અને વહેતા લોહીથી દિવાલ પર કંઈક લખ્યું. બીજી બાજુ મંત્રી અને આખી સેના ગુમ થયેલા રાજાને શોધતા રહ્યા, પરંતુ જ્યારે ઘણા દિવસો સુધી રાજા મળ્યો નહીં ત્યારે મંત્રી રાજાનો ખજાનો જોવા આવ્યો. તેણે જોયું કે રાજા હીરા અને ઝવેરાતના પલંગ પર મૃત હાલતમાં પડેલો હતો. જંતુઓ એના મૃત શરીરને ખાઈ રહ્યા હતા.
રાજાએ દિવાલ પર લોહીથી લખ્યું હતું કે આ બધી સંપત્તિ પાણીનો એક ઘૂંટ કે અન્નનો એક દાણો પણ આપી શકતી નથી. મિત્રો, આ જ અંતિમ સત્ય છે. છેલ્લી ઘડીએ તમે ભેગી કરેલી સંપત્તિમાંથી કશું સાથે નહીં આવે. સાથે આવશે તો ફક્ત તમારા કર્મોની સંપત્તિ, બાકી બધું અહીં જ રહી જશે. એટલા માટે ભગવાને તમને ભેટ તરીકે આપેલા જીવનમાં સારા કાર્યો કરો, કોઈ પણ સ્વાર્થ વિના લોકોના કલ્યાણ માટે કાર્ય કરો અને સારા કાર્યોની અમૂલ્ય સંપત્તિ કમાઓ, જે હંમેશા તમારા માટે ઉપયોગી થશે. તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.